ભુજ જીએસઆરટીસી એસટી ડેપો ખાતે સ્ટાફ અને ડ્રાઈવર માટે કાર્યક્રમનું આયોજન. આ કાર્યક્રમ અંતર્ગત સારી કામગીરી કરનાર ડ્રાઈવરને પ્રોત્સાહન મળે તે હેતુથી સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ સેફટી અને ડીઝલ બચત બાબતે માહિતી આપવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
PG Kumpavat, depot manager, Bhuj ST depot.
જે રીતે આજનું એક આપણે જે ડ્રાઈવરો છે એનું એક આજનું એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
જાહેર પરિવહન સેવા સાથે સંકળાયેલા અમારા પાયારૂપ ડ્રાઈવર માટે અમારી સંસ્થાએ ડ્રાઈવર ડે ઉજવવાનું નક્કી કરેલું છે 24 જાન્યુઆરીના રોજ. એ સીમાચિહ્નરૂપ યાદગાર પ્રસંગ બની રહે એ માટે આજે ભુજ વર્કશોપ ખાતે મોટી સંખ્યામાં ડ્રાઈવર સ્ટાફ અને બીજો અન્ય સંચાલકીય સ્ટાફને બોલાવી તેમને કોઈ અકસ્માત ના થયો હોય, એક રાષ્ટ્રીય સંપત્તિમાં ઈંધણ બચત, ડીઝલ સેવિંગ માટે બી એમને પ્રોત્સાહિત કરવા નાના પ્રશંસાપત્ર આપી બહારના મહાનુભાવોના હાથે એમને ઇન્કરેજમેન્ટ મળે, પ્રોત્સાહન મળે એવો નાનકડો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ભુજ ડેપોના તમામ સમગ્ર સ્ટાફ દ્વારા. અને એમને સેફ્ટી, ડીઝલ બચત અને અકસ્માત નિવારણમાં થોડું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે.
કેટલા આપણા ડેપોના મેનેજર, આપણે ડેપો જે ઉજવણી કરવામાં આવે છે, કેટલા સમયથી આપ કરી છે અને આજે શું વિશેષતા છે?
વિશેષતા એવી છે કે બસની સલામતી, બસ ડ્રાઈવરની સલામતી, પ્રવાસીની સલામતી, આ એક શીર્ષક છે જેનાથી તમામ વસ્તુઓ સાંકળી અને એક સલામત, સભર, નિયમિત અને સુવિધાજનક અમે પ્રવાસીઓની સુવિધા પૂરી પાડીએ એ માટે આ એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે અને તમામ કર્મચારીઓનો સાથ સહકાર મળી રહ્યો છે. છેલ્લે પ્રવાસીઓની સુખાકારીમાં અને સલામતીમાં આનાથી વધારો થશે.
મહેમાનની વાત કરીએ તો મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત સ્થાનમાં રહેશે?
મહેમાનમાંથી અમર પરાક્રમસિંહ જાડેજા, શ્રી કમલભાઈ ભટ્ટી, બી ડિવિઝનના પોલીસ પીઆઈ શ્રી જોશી સાહેબ અને અમારા એટીઆઈ ડિવિઝનમાંથી પધારેલા છે. અમારા સ્ટાફના એટીઆઈ બી બહોળી સંખ્યામાં હાજર છે અને તમામ વહીવટી સ્ટાફ, ડ્રાઈવર, કંડક્ટરને અમે આ બાબતે વધારેમાં વધારે સાંકળી અને એક મેસેજ સલામતીનો અને ડીઝલ બચતનો મેં પ્રસાર કરવાનો એક સાર્થક પ્રયાસ કરેલ છે.